મિત્રો, આપણે હનીમૂન પોઈન્ટને પ્રવેશ દ્વારની અંદર પ્રવેશ કરી લીધો છે ને હવે ધીરે ધીરે આપણે આગળ જવાનું છે. આમાં તમે ઘોડા ગાડી અથવા તો ઓલી રેકડી દ્વારા પણ જઈ શકો છો. એને રેન્ટ ઉપર એટલે કે ભાડે લઈ શકાય છે. અને ભાડું શું છે ને કેવું દેખાય છે એ હું તમને હમણાં બતાવું છું, મને રસ્તામાં મળે એટલે. જો મિત્રો, આ રીતે ગાડી હોય છે ને એને તમે છે ને રેન્ટ ઉપર લઈને પણ હનીમૂન પોઈન્ટ સુધી પહોંચી શકો છો. પચાસ રૂપિયા પર પર્સન આનું રેન્ટ છે. અથવા તો તમે ઘોડા દ્વારા પણ જઈ શકો છો, ઘોડા સવારીથી. એનું રેન્ટ છે એ આગળ મને મળશે એટલે હું જાણીને તમને કહીશ. આનું પર પર્સન પચાસ રૂપિયા છે અહીંયા ગેટથી. જો મેઇન ગેટથી હોય ને તો સો રૂપિયા પર પર્સન છે. તો આવી રીતે બે વ્યક્તિને છે ને બેસાડીને આ ભાઈ છે એ રીતે દોરીને છે ને ત્યાં આપણે હનીમૂન પોઈન્ટ સુધી તમને લઈ જાય. તો મિત્રો, આપણે છે હવે હનીમૂન પોઈન્ટ તરફ જઈએ છે વોકિંગ કરતા કરતા, અને આવી રીતે બધાય છે એ નિરાતે વોકિંગ કરતા કરતા આવે છે, જેથી છે આ જે નજારો છે, આ જે પાછળનો વ્યૂ છે એનો આનંદ લઈ શકે અને બધાય ફેમિલી સાથે આવી રીતે વોક કરતા જાય છે. તો આપણે સુરતથી ત્રણ ચાર મિત્રો મળી ગયા છે અને એ લોકો ફેમિલી સાથે છે અહીંયા હનીમૂન પોઈન્ટ જોવા માટે આવ્યા છે. તો મસ્ત જગ્યા છે અને ફેમિલી સાથે આવો તો બહુ મજા મજા પડે એવું છે. આ ભાઈ જો એમના રિવ્યુ આપે છે. ક્યાં નામ આપકા?
મુકેશ જૈન. મુકેશ જૈન.
મુકેશ મુકેશભાઈ છે એ પોતાના રિવ્યુ આપે છે કે ભાઈ ખરેખર બહુ મજા આવે છે, ફેમિલી સાથે આવો ને તો mount abu બેસ્ટ છે અને કપલ સાથે બી બેસ્ટ છે.
પાંચ બાર આવી ગયા અમે.
જો મિત્રો, આ ઘોડા ગાડી છે, તમારે ઘોડે સવારી છે, આ ભાડે કરીને પણ છે ને તમે ત્યાં હનીમૂન પોઈન્ટ સુધી જઈ શકો. આ પ્રાઇસ ક્યાં એક આદમી કા? प्राइस क्या है एक आदमी का? मैं मेरे को यूट्यूब में बोलना है इसलिए पूछ रहा हूँ। अच्छा, તો મિત્રો આવી રીતે છે ઘોડે સવારી દ્વારા પણ તમે જઈ શકો છો અને પર પર્સન સો રૂપિયા છે હનીમૂન પોઈન્ટ જે આપણે ગેટ છે ત્યાંથી હનીમૂન પોઈન્ટ સુધી જવા માટે. તો તમારે ઘોડે સવારીની મુસાફરી કરવી હોય તો પણ તમે છે માઉન્ટ આબુમાં એનો લાભ લઈ શકો છો. અને આપણે એક બે મિત્ર મળી ગયા છે. ક્યાંથી છો તમે ભાઈ?
આપણે સુરત થી બોસ.
સુરતથી છે. ઓલા ફેમિલી પાછળ હતું એ પણ સુરતથી છે, આ પણ સુરતથી આવ્યા છે. એટલે મતલબ મતલબ કે સુરત ને વડોદરા વાળા લોકો છે ઘણી વખત પહોંચી જતા હોય છે.
સેકન્ડ ટાઈમ છે આપણે.
અને હું પણ ત્રીજી વખત આવ્યો છું. એટલે માઉન્ટ આબુ એક બે વખત આવશો ને મિત્રો, એટલે તમને એમ થશે કે પાછું એક બે વર્ષ થાય એટલે ચક્કર મારી જ લે એમ.
ચાહક બની જશે એવું છે.
એટલે બહુ મજા આવે એવું વાતાવરણ છે, ખાસ કરીને કપલમાં ને ફેમિલી સાથે છે બહુ મજા આવે એવું છે. જો પાછા ટ્રોલી આવે છે, આવી રીતે તમે હા ભાડે ટ્રોલી કરીને પણ તમે આવી શકો છો.
એન્વાયરમેન્ટ છે ને રસ્તાની બે સાઈડનું બહુ મસ્ત છે અને એકદમ શાંત વાતાવરણ છે. ઘોડો જતો હોય તો લઈ જાજો. તો ચાલો આ ક્ષણનો લાભ લઈએ. બાય. અહીંયા મિત્રો sunset point છે અને એની સામેના ભાગે છે ને અહીંયા ગણેશજી મંદિર છે. તો હજી સનસેટ પોઈન્ટને સમય છે પાંચ વાગી ગયા છે. તો પહેલા આપણે ગણેશજી મંદિર છે એ જોતા આવીએ, પછી આપણે sunset point આવી અને આરામથી સનસેટ થવાનો એ રાહ જોઈએ અને સનસેટનો નજારો છે એ સંપૂર્ણ માણવાનો છે અને તમને પણ બતાવવાનો છે. તો પહેલા આપણે ગણેશજી મંદિર છે ત્યાં જઈ આવીએ અને પછી સનસેટ પોઈન્ટે આપણે પરત આવી જઈએ. આ ગણેશજી મંદિર તરફ જવાની સીડી છે, સામે છે હનીમૂન પોઈન્ટનું કામ ચાલુ છે અને sunset point થોડોક પાછળ રહી ગયો છે. તો આ સન આપણે છે ને ગણેશજી મંદિર છે એ જોઈ આવીએ, પછી આપણે honeymoon point અને sunset point જોઈ લેશું. હો, ફાઇનલી ગણેશ મંદિર પહોંચી ગયા. થોડીક હા સરસ મંદિર છે, પણ જરીક શ્વાસ ચડી ગયો હોય, કેમ કે સો સીડી હતી. ફાઇનલી મિત્રો સનસેટ પોઈન્ટે પહોંચી ગયા છે અને sunset point જોવા માટે ઘણા બધા લોકો છે એ આવી ગયા છે. હું તમને બે મિનિટમાં હમણાં છે પાછળ કેટલી પબ્લિક છે એ બધી બતાવું છું. અને પાછળ એક બે વાંદરા છે એ પણ શાંતિથી રહેતા નથી, હરખા રહેતા નથી, એ તમને પાછળ બતાવું છું. sunset point છે એ ખરેખર એક બહુ મસ્ત લાવો છે જોવા માટે, તો એ પણ જોશું. પણ એ પહેલાં તમને પબ્લિક બતાવી દઉં, તમને પણ અપેક્ષા નહીં હોય કે એટલી પબ્લિક હોય, તમને બતાવું.
જો મિત્રો, sunset point જોવા માટે બહુ જાજી સંખ્યામાં લોકો અહીં એકઠા થયા છે અને એક બે વાંદરા છે અહીંયા અહીંયા ઢીંગાણા છે, તમને બતાવું. સરખા રહેતા નથી, પબ્લિકને ભાગાભાગી કરવી પડે છે. અને sunset point છે, બહુ મસ્ત જગ્યા છે. હમણાં તો એમને અહીંયા સનસેટ પોઈન્ટમાં ઘણા બધા લોકો છે, આ પોઈન્ટ ઉપર ફોટા પાડતા હોય છે. અત્યારે પણ ચાલુ જ છે. ઘણી બધી પબ્લિક એકઠી થઈ ગઈ ને હજી ધીરે ધીરે થોડી પબ્લિક આવશે, કેમ કે હજી થોડોક સનસેટને થોડોક ટાઈમ છે. આ વાંદરા છે એને બધા કંઈક ને કંઈક વસ્તુઓ નાખે છે, બારે છે ત્યાંથી ખરીદીને. જો આવી રીતે છે, આવી પારીને એવું બનાવેલું છે, એરિયા બનાવેલા છે અલગ અલગ, તો એ બધી જગ્યા છે એ બતાવું છું. અને અહીંયા વાંદરાભાઈ નાસ્તો કરે છે પાછળ, ત્યાં પણ ઘણી પબ્લિક બેઠી છે અને અહીંથી પણ ઘણા બધા લોકો જોઈ છે. પાછળ છે થોડુંક સમારકામ ચાલુ છે, પણ સંખ્યા ઘણી છે. વાદળો છે, મસ્ત ઘેરા દેખાય છે અત્યારે અહીંથી. અને રોડ રોક જેવો જ અહીં પથ્થર છે. ને સનસેટ છે હવે ધીરે ધીરે થવા ઉપર છે, તો આપણે એનો લાભો લેવાનો છે.
કઈ ચેનલ હે તમારી?
હાજી, The Gujju tracker,
કઈ? love Gujju.
The Gujju tracker, the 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 Gujju tracker.
ફાઇનલી સનસેટ થઈ ગયો છે, તમે પાછળ જોઈ શકો છો. અને પબ્લિક પણ ધીરે ધીરે છે હવે રિટર્ન નીકળવા માંડી છે. તો આપણે પણ રિટર્ન જર્ની સ્ટાર્ટ કરી દઈએ, જેથી ઝડપથી સિટી તરફ પહોંચી જાય. અહીંથી સિટીથી આપણે લગભગ બે ત્રણ કિલોમીટર છે એ દૂર રહેશું. તો હવે સનસેટ ડાઉન થઈ ગયો છે અને સરસ મજાના ટાઈમ લેપ્સ લીધા છે, જે જલ્દી જ તમને બતાવશું. તો ચાલો કરતે હૈ રિટર્ન જર્ની સ્ટાર્ટ.
અહીંયા નાસ્તો કરવો હોય તો અહીં નાસ્તાની સુવિધા છે હો. ચણા મસાલા ને પાણી બોટલ ને એવું બધું છે, નારિયેળ પાણી છે. ઘોડા આવી ગયા છે આપણે જવા માટે. તો પાછળ જો લીંબુ શરબતનો સ્ટોલ છે, આ બાજુ ઘોડા આવી ગયા છે હવે. અને ઓલી રેકડી ગાડી છે એ જોતી હોય તો એ છે. હાલો ને ભાઈ, ધીરે ધીરે હાલવા માંડીએ હવે, ઘોડા જ છે આપણે હવે. જો મિત્રો પબ્લિક છે એ રિટર્ન જવા માંડી છે. આપણે ઝડપથી હવે નીકળી જાય. સાંજના સમય છે, કદાચ એકાદ બે ગાર્ડન ને છે ત્યાં બેસવાની મજા આવે તો ત્યાં જઈને બેસું, પછી જમવાનું છે. અને સાંજે છે આપણે બજારમાં એક રાઉન્ડ લગાવશું. ખરીદીની વસ્તુ છે, ખાવા પીવાની બીજી કોઈ વસ્તુ છે, એ બધી આપણે સાંજે જોવાની છે. તો ચાલો નિકલતે હૈ और મિલતે હૈ છોટે સે બ્રેક કે બાદ. ફાઇનલી મિત્રો આપણે છે પરિક્રમા પથથી પૂરો કર્યો અને ગયા હતા આપણે મેઇન ગેટથી, નક્કી લેકની બાજુમાં જે મેઇન ગેટ ને ગાર્ડન છે ત્યાંથી, અને નીકળ્યા આપણે આ બાજુના રસ્તેથી. તો આ ત્રણ કિલોમીટરનો જે નક્કી લખનો નક્કી લેકનો જે પથવે છે એ પૂરો કર્યો છે. અને જો આ રીતનો બહારનો સીન છે તમે જોઈ લેજો, એટલે કદાચ તમારે અહીંથી એન્ટ્રી કરવી હોય તોય તમે કરી શકો છો અને અહીંથી રિટર્ન નીકળવું હોય તો પણ નીકળી શકો છો. આખું રાઉન્ડ છે આ રીતે. એટલે મિત્રો અહીંથી જશો કે ત્યાંથી જશો, બાઇક લઈને તો તમને ક્યાંય જવા નથી દેવાના. આ પથવે છે એ વોકવે છે, તો તમે બાઇક છે અહીંયા પાર્ક કરી શકો છો અથવા તો ત્યાં બહારની સાઈડ પાર્ક કરીને તમે જઈ શકો છો. બાકી પાર્ક કરવા દેતા નથી અહીંયા, એટલે ત્યાંથી તમારે પાર્ક કરીને જવું પડશે.